ઇન્જેક્શન અપાવવા એટલે
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં. અમારે અમારે ના કહેવાય ને.
તો ઓટીપી ના અપાય ને અમારે. તમારે કહેવું પડે ને, એ તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો, મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
ગુજરાતમાં અત્યારે દરેક જિલ્લાઓમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. બે કરોડથી પણ વધારે સદસ્યો બનાવવાના ચક્કરમાં પહેલા બાળકોને સદસ્યો બનાવવામાં આવ્યા, ત્યારબાદ શિક્ષકોને આની કામગીરી સોંપવામાં આવી કે તમે પણ જે કામગીરી છે તે કરો અને સભ્યો બનાવો. ત્યારબાદ ભાવનગરમાં તો એક એવો કિસ્સો સામે આવ્યો કે સાંભળશો તો પણ ચોંકી ઉઠશો. ભાવનગરના કોર્પોરેટરોએ દરેકને ટાર્ગેટ આપ્યો કે સો સો સભ્યો બનાવો અને પાંચસો રૂપિયા એક સભ્ય બનાવવા દીઠ આપવામાં આવ્યા. એ તો ઠીક, પણ આમાં એક નવું પાસું પણ ઉમેરવામાં આવ્યું અને પાસામાં કંઈક એવું છે કે મહેસાણા જિલ્લાના વિસનગરના સિવિલ હોસ્પિટલમાં દર્દીને કહ્યા વગર જ ભારતીય જનતા પાર્ટીના સભ્ય બનાવવામાં આવી રહ્યા છે. નમસ્કાર, હું મુસ્કાન મંસૂરી અને આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ. ગુજરાતમાં અત્યારે ઠેર ઠેર સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. આ સાથે ભાજપ દ્વારા હાલમાં સંગઠન પર્વ અંતર્ગત પ્રાથમિક સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, જેમાં પ્રદેશ કક્ષાએથી શહેર અને જિલ્લાને સભ્યો બનાવવાનું ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આ ટાર્ગેટ પૂરો કરવા માટે ભાજપના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિત્વ અને આગેવાનોમાં ક્યાંક ને ક્યાંક ખેંચતાણ જોવા મળી રહી છે. પહેલા ખાસ વાત કરીએ તો સદસ્યતા અભિયાનની જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે સૌ પ્રથમ જે શાળાના વિદ્યાર્થીઓ છે તેમને આ સદસ્યતા અભિયાનમાં સામેલ કરવામાં આવ્યા. ત્યારબાદ આપણે શાળાના શિક્ષકોને પણ જોયા અને ખાસ હમણાં જ ભાવનગરમાં એક કિસ્સો બન્યો કે ભાવનગરમાં કોર્પોરેટરો સો સો સભ્યો બનાવવાના પાંચસો પાંચસો રૂપિયા આપી રહ્યા છે. આવો ભાવનગરનો એક કિસ્સો સામે આવ્યો અને આવામાં એક નવું પાસું પણ ઉમેરાયું છે કે સિવિલના દર્દીઓને પણ ભાજપના સદસ્યો તો કહ્યા વગર જ હવે બનાવી દેવામાં આવે છે. હવે દર્દીઓને ભાજપના સભ્યો બનાવવામાં આવતા એક સમગ્ર જિલ્લામાં કહેવાય તો એક વિવાદ શરૂ થયો છે. હવે આ ઘટના છે વિસનગર સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલ દર્દીની, કે જ્યાં દર્દીના ફોનમાં ઓટીપી આવી ગયો અને ઓટીપી આપ્યા પછી જ તેને ઇન્જેક્શન આપવામાં આવ્યું, એવી એક ઘટના પ્રકાશમાં આવી છે. હવે ક્યાંક ને ક્યાંક આમાં લાગી રહ્યું છે કે ભાજપ જે સદસ્યતા અભિયાનમાં જે સભ્યો બનાવવાનું ટાર્ગેટ તેમને આપવામાં આવ્યો છે એ કદાચ એ સભ્યો બનાવવાનું ટાર્ગેટ પૂરું ન કરી શકતું હોય એવું લાગી રહ્યું છે, એટલા માટે જ આવા ખતગડા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે પણ આ આખો કિસ્સો વિસનગરની સિવિલ હોસ્પિટલમાં બન્યો ત્યારે ખાસ કરીને મહેસાણા જિલ્લાના ભાજપના પ્રમુખ એવા ગિરીશભાઈ રાજગોરને ત્યાંથી ફોન કરવામાં આવ્યો અને તેમણે તરત જ કીધું કે હવે આ સિવિલ જાણે અને સિવિલનો સ્ટાફ જાણે. હવે આ ગિરીશભાઈ રાજગોર દ્વારા કહેવામાં આવ્યું છે, એમાં પણ કેટલી સત્યતા છે એ પણ જાણીશું. તો અત્યારે લાઈવ ટ્વેન્ટી ફોર સાથે મહેસાણા જિલ્લાના ભાજપના પ્રમુખ એવા ગિરીશભાઈ રાજગોર જોડાયેલા છે. ગિરીશભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગિરીશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો? ગિરીશભાઈ, ખાસ કરીને વાત કરું તો અત્યારે મહેસાણા જિલ્લાના વિસનગરમાં ક્યાંક ને ક્યાંક સિવિલ હોસ્પિટલમાં એક બનાવ બન્યો છે. એ બનાવમાં ક્યાંક ને ક્યાંક તમારું નામ પણ આગળ કરવામાં આવ્યું એવું લાગી રહ્યું છે ને ત્યાંથી જે દર્દી છે તેને ઇન્જેક્શન આપવા માટે પહેલા તેના ફોનમાં ઓટીપી આવ્યો એ આપવાનું કહ્યું. કેસ બારી પર એ દર્દી ગયો, દર્દીએ ઓટીપી આપ્યો, એના પછી તેને ઇન્જેક્શન આપવામાં આવ્યું. એક મામલો પ્રકાશમાં આવી રહ્યો છે. એમાં સિવિલ હોસ્પિટલ દ્વારા તમને ફોન પણ કરવામાં આવ્યો ત્યારે તમારા દ્વારા એવું જણાવવામાં આવ્યું કે હવે એ જે કિસ્સો છે એ સિવિલ જાણે ને સિવિલનો સ્ટાફ જાણે. તો આમાં કેટલી સત્યતા ગિરીશભાઈ?
બેન, હું તમને આપના માધ્યમથી સૌ ગુજરાતના ગુજરાતવાસીઓને જણાવવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીને ગઈ ચૂંટણીમાં એક કરોડ ને એસી લાખ જેટલા મત મળ્યા છે.
જી
એટલે અમારી જોડે કોઈ ટાર્ગેટ નથી. લોકો સામેથી આજે ભારતીય જનતા પક્ષમાં જોડાય છે. કોઈ ટાર્ગેટ આપવામાં આવે છે, કોઈને ફોર્સ કરવામાં આવતો નથી.
બિલકુલ જી
જે અમે ઘરે ઘરે ફરી, દુકાને દુકાને ફરીને સભ્યો બનાવીએ છીએ એ વાત સાચી છે, પરંતુ આજે જે તમે સિવિલની ઘટનાની વાત કરો છો એ ઘટનામાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ પદાધિકારી, કોઈ કાર્યકર્તા કે કોઈ નેતા કે કોઈ ચૂંટાયેલો સભ્ય જોડાયેલો નથી.
બિલકુલ જી
આ સ્પષ્ટતા કરવા માંગુ છું આપના માધ્યમથી.
બિલકુલ
આ એક કોંગ્રેસની નવી ઓપરેસ મોરેન્ડી કરી બનાવી અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટે ઊભું અને રચેલું એક આ નાટક છે.
બિલકુલ જી. તો ગિરીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે કે યશ પટેલ નામનો જે એક ઈસમ હતો ત્યાં આ ભારતીય જનતા પાર્ટીના જે સદસ્યતા અભિયાનમાં જે સભ્યો બનાવવાની છે તેની કામગીરી તેના દ્વારા કરવામાં આવતી હતી, તો આપણે ભાજપ જન જી બિલકુલ
એટલે આમ અમે એને કોઈ કામગીરી સોંપેલ નથી, બરાબર?
બિલકુલ
અને એ એ ત્યાંનો માણસ હશે, સિવિલનો માણસ હશે કે ક્યાંનો માણસ હશે મને ખબર નથી.
બિલકુલ
મારા પક્ષનો કાર્યકર્તા નથી એ સ્પષ્ટપણે કહેવા માંગુ છું.
જી. તો જે રીતે આપ કહી રહ્યા છો કે તમને ટાર્ગેટ આપવામાં નથી આવ્યો અને ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે.
ના ના, ટાર્ગેટ શાના માટે બેન? હું તો આપને વાત કરું, આ ગઈ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ગુજરાતના પ્રજાજનોએ એક કરોડ ને એસી લાખ કરતા વધારે મત ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે આપ્યા છે.
બિલકુલ જી બિલકુલ
એવરેજ તમે જુઓ તો આખા ગુજરાતની પચીસ સીટ જે અમે જીત્યા છીએ, બરાબર, એમાં ચોવીસ સીટ ઉપર મતદાન થયું, પચીસમી સીટ ઉપર અમે ત્રીસ હજારની નજીવી માર્જિને હાર્યા છીએ.
હમ હમ
પરંતુ બધું જુઓ તો ચાર લાખના એવરેજ મતથી અમે જીત્યા છીએ. ચાર લાખની લીડ પ્રત્યેક સીટ ઉપર છે. તો અમે એવા ટાર્ગેટ સાથે કોઈ કામ નથી કે હા, પ્રજાજનોને અમે અમારે પક્ષમાં જોડી અને વધારે સારી પક્ષને વધારે મજબૂત બનાવવા માટેનું કામ ચોક્કસ કરીએ છીએ.
જી હા, ગિરીશભાઈ, આપ કહી રહ્યા છો કે તમે ખરેખર ખૂબ જ સરસ એવી લીડથી જીત્યા છો. અમે ભારતીય જનતા પાર્ટીના કામને આવકારીએ પણ છીએ, પણ જ્યારે પણ સદસ્યતા અભિયાનની વાત સામે આવે ત્યારે બાળકોને પહેલા આગળ કરવામાં આવે, એના બાદ શિક્ષકોને આગળ કરવામાં આવ્યા. હવે ક્યાંક ને ક્યાંક બે કરોડ જેટલા સભ્યો ઉમેરવાની વાત તો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી જ રહી છે. એના માટે દરેક હોદ્દેદારો, જે નેતાઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, બધા કામ કરી રહ્યા છે.
બેન, હું કહું છું બેન આપને, બેન હું આપને કહેવા માંગુ છું, એક મ્યુનિસિપલ કાઉન્સિલર તરીકે જ્યાં ચૂંટણી લડે ત્યારે એને બે હજાર મત મળતા હોય છે, ચાર જણની પેનલ હોય છે.
બિલકુલ.
તો અમે એમને કહીએ કે ભાઈ તમને જેટલા મત મળ્યા છે એનાથી પચાસ ટકા મત તમે સભ્ય બનાવવાની તાકાત ધરાવો છો તો બનાવો, ટાર્ગેટ નથી આપતા. હા, તમારી કેટલી તાકાત છે એ મુજબ બનાવે. કેટલા લોકો મને આજે મેસેજ મોકલ્યા છે અત્યાર સુધીમાં, કોકે બે હજાર સભ્ય બનાવ્યા, કોકે ત્રણ હજાર સભ્ય બનાવ્યા, કોકે ચાર હજાર બનાવ્યા, કોકે પાંચ હજાર બનાવ્યા, કોકે અગિયાર હજાર બનાવે છે.
જી
મારા મહેસાણા જિલ્લામાં લોકો સામેથી બનાવે છે.
હા હા બિલકુલ.
એટલે અને કોઈને અત્યાર સુધીનો એક પણ કિસ્સો નતો. આજે આજે આ નવી વાત આવી છે વિસનગરની, એ પહેલી મહેસાણા જિલ્લાની પહેલી ઘટના છે.
જી હા બિલકુલ, મહેસાણા જિલ્લાની આ પ્રથમ ઘટના છે કે જ્યાં એવો કિસ્સો બન્યો.
એટલે આ રીતે, અને આ ઘટનામાં ભારતીય જનતા પાર્ટી ક્યાંય અંદર નથી, હું સ્પષ્ટ કરવા માંગુ છું.
બાકી ખાસ જી, એટલે તમારું કેવું છે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા ખતગણું કરવામાં આવ્યું છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવામાં, બરાબર?
હા, બસ બસ, આજે એમની જોડે કોઈ મુદ્દા નથી. એટલે જે જે ભાઈએ તમારે કહું, તમને વિડીયો રેકોર્ડિંગ કર્યું છે, એ પોતે કોંગ્રેસ નેતા રહી ચૂકેલા છે
જી, જેમણે રેકોર્ડિંગ કર્યું છે કોંગ્રેસના નેતા રહી ચૂક્યા છે પૂર્વ.
વિસનગર તાલુકાના. હા, એટલે એમણે આ બધું મને લાગે છે કે આ બધી મનગઢંત કહાની બનાવી અને પક્ષને બદનામ કરવાનું આ કાવતરું છે. હું ચોક્કસપણે આપને ખાતરીપૂર્વક કહી શકું છું.
બિલકુલ. હા જી, તો ગિરીશભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો કે મહેસાણા જિલ્લામાં તો પ્રથમ કિસ્સો છે, ખાસ તમે એવું પણ કહી રહ્યા છો કે ટાર્ગેટ આપવામાં નથી આવ્યું ભારતીય જનતા પાર્ટી દ્વારા, અને મને પણ લાગી રહ્યું છે કે ખાસ ટાર્ગેટ ન હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે અને તેના કામોથી ભારતીય જનતા પાર્ટી ઓળખાય છે અને ઘરે ઘરે વોટ આપવામાં આવે છે, એના કામગીરીથી આપવામાં આવે છે.
હા હા હા
પણ તમારા હિસાબથી ભાવનગરના જે કોર્પોરેટરે જે સો સો સભ્યો બનાવવાનું અને આ સાથે સાથે
હા એ ભાવનગરને જ્યાં જ્યાં જે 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 બેન જે વસ્તુની મને ખબર નથી એના માટે હું કશું જવાબ ના આપી શકું.
જી જી નહીં ગિરીશભાઈ, અહીંયા સવાલ એ છે, ગિરીશભાઈ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે બિલકુલ
હું મારા મહેસાણા જિલ્લાની વાત કરી શકું. હા, જો કોઈ ખોટી રીતે બનાવતું હોય અને ખોટું કરતું હોય તો એ એ એમનો વિષય છે. હું મારા ત્યાં સ્પષ્ટ વાત કરું છું, મારી વાત કરું કે અમારો કોઈ કાર્યકર્તા, કોઈ નેતા, કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ, કોઈ હોદ્દેદાર, ઓફિસ બેરર કોઈ આમાં છે નહીં. એના સિવાય અલગ વાત છે આ બધી.
હા જી, તો હવે એક સવાલ એ છે ગિરીશભાઈ આપને કે ચલો આપણે શિસ્તબદ્ધ પાર્ટીના તમે પણ એક નામચીન વ્યક્તિ છો, મહેસાણા જિલ્લાના ભાજપના પ્રમુખ એવા ગિરીશભાઈ પટેલ, ગિરીશભાઈ રાજગોર.
એટલે હા હા
ગિરીશભાઈ, એક મને પણ એક પ્રશ્ન એવો છે કે તમે જે રીતે વાત કરી રહ્યા છો કે એકદમ શિસ્તબદ્ધ રીતે પાર્ટી અત્યારે મહેસાણા જિલ્લામાં પણ ભાજપ તેના કામગીરીથી ઓળખાય છે, લોકો તેમને વોટ આપે છે, એમના કામગીરીથી વોટ આપે છે કે ભારતીય જનતા પાર્ટી અમારા સાથે ઊભી છે. હર હંમેશ ભારતીય જનતા પાર્ટી લોકોના કામો કરતી હોય છે, એ માટે લોકો તમારી સાથે જોડાયેલા છે. પણ આ રીતે જો લોકો તમને બદનામ કરે કે ભાઈ ચલો તમને ફોન કરી દીધો સિવિલ હોસ્પિટલમાંથી, એટલે લોકોને તો એવું જ લાગે કે આપણી પાર્ટીમાંથી જ કોઈક ના કોઈક હશે, તો શું આ રીતે લોકતંત્ર સાચવી શકાય ગિરીશભાઈ?
ના ના, કોઈ નથી, કોઈ છે નહીં. અને આનાથી આખો દિવસ આખો દિવસ આજે જે આ સમાચાર ન્યૂઝમાં ચાલશે અને ચાલ્યું છે, જે લોકોને જ્યાં ખબર નહીં હોય કે ભારતીય જનતા પાર્ટી સભ્યનું અભિયાન ચાલે છે, એવા લોકો નવેસરથી માટે જોડાવાના, અમને જોડવાની તક મળશે.
હમ બિલકુલ, એ પણ એક સત્ય વાત કહી આપને. હવે એક છેલ્લો સવાલ એ છે કે શું આ જેમ કે કોઈ પણ કોંગ્રેસની પાર્ટી હોય કે પછી કોઈ પણ અન્ય પાર્ટી દ્વારા આ તમારી પાર્ટીને બદનામ કરવામાં આવી છે, યશ પટેલ નામનો શખ્સ હતો જેને આ કૃત્ય કર્યું છે, કૃત્ય જ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરી છે, અને તમે કહી રહ્યા છો કે એ જે સદસ્ય છે, જે સભ્ય છે, એ કદાચ પૂર્વ કોંગ્રેસનો નેતા હોઈ શકે એવું તમે કહી રહ્યા છો.
હા,
લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આની પુષ્ટિ કરતું નથી.
નહીં નહીં, જેણે વિડીયો ઉતાર્યો છે પેલા ભાઈનો, અને ભાઈ જે બોલે છે કે આ ખોટું કર્યું છે અને અમારી જોડે આવું કર્યું, અમને છેતરપિંડી કરી છે, એ ભાઈ કોંગ્રેસના સભ્ય છે.
જી જી ઓકે, તો એ હા તો એ
પેલો ભાઈ કોણ છે મને ખબર નથી, કે એમની જોડે મળેલો હોય એ ખબર નથી, બરાબર.
જી
પણ મને એવું લાગે છે કે આ લોકોએ આખી ઓપરેશન વોરંટીથી કરી અને બિલકુલ કોઈ આખું આ તરકટ રચ્યું છે.
જી તો હવે ગિરીશભાઈ, પાર્ટી વિરુદ્ધ આ કાર્ય કરવામાં આવ્યું છે, કારણ કે તમારી પાર્ટીને જાણ જ નથી, તમારી પાર્ટીને બદનામ કરવાનું કૃત્ય કરવામાં આવ્યું છે, તો શું આના પર કોઈ કાયદે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે પછી એમને એમ?
એ અમે તપાસ કરીએ છીએ કોણ છે આમાં સંડોવાયેલો, પછી આગળની કાર્યવાહી કરીશું.
જી બિલકુલ. ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે.
આભાર, આભાર, આભાર. આપ.
ગિરીશભાઈ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને સદસ્યતા અભિયાનમાં ક્યાંક ને ક્યાંક પહેલા બાળકોને ઉમેરવામાં આવ્યા અને પછી શિક્ષકોને ઉમેરવામાં આવ્યા અને હવે એક નવું પાસું ઉમેરવામાં આવ્યું છે, એમાં છે દર્દીઓ. હવે આ સદસ્યતા અભિયાનમાં દર્દીઓ પણ સામેલ થઈ ગયા છે. જ્યારે મહેસાણાના વિસનગરની વાત કરીએ તો મહેસાણા જિલ્લાના વિસનગરના સિવિલ હોસ્પિટલમાં એક એવો બનાવ બની ગયો કે જે બનાવ સાંભળતા જ લોકો ચોંકી ઉઠ્યા કે હવે એટલી બધી ખેંચતાણ છે સભ્યો બનાવવા માટે કે હવે દર્દીઓને પણ ભારતીય જનતા પાર્ટી છોડતી નથી. અને જ્યારે પણ મહેસાણા જિલ્લાના ભાજપના પ્રમુખ એવા ગિરીશભાઈ રાજગોરને ત્યાંથી સિવિલ હોસ્પિટલમાંથી ફોન કરવામાં આવ્યો ત્યારે ગિરીશભાઈએ એવું જણાવ્યું કે આ સમગ્ર ઘટના શું છે એ એમને ખ્યાલ જ નથી, પણ સમગ્ર ઘટના પર એમણે એવું કહ્યું કે આ સિવિલ જાણે અને સિવિલનો સ્ટાફ જાણે. યશ પટેલ નામના જે પણ યુવકે આ આખો વિડીયો ઉતાર્યો છે એની લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ પુષ્ટિ કરતી નથી અને સાથે સાથે જે પણ ઓડિયોમાં અવાજ આવી રહ્યો છે એવું ગિરીશભાઈનું કહેવું છે કે તે કોંગ્રેસનો પૂર્વ નેતા હોય તેવું ગિરીશભાઈનું કહેવું છે. હવે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં લોકો પર આકરો પ્રહાર છે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભાજપ પર કે ખરેખર હવે ભાજપ દર્દીઓને પણ નથી છોડતી. પણ વચ્ચે દલીલ એ છે કે મહેસાણા જિલ્લામાં પ્રથમ એવો કિસ્સો સામે આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનો એક કિસ્સો સામે આવ્યો છે. અત્યાર સુધીમાં આપણે ભાવનગરની વાત સાંભળી, બીજા બધા જિલ્લાઓની વાત સાંભળી, પણ મહેસાણા જિલ્લાનો પ્રથમ કિસ્સો છે કે જ્યાં સદસ્યતા અભિયાનમાં આ રીતે કોઈકના દ્વારા ખતકણું કરવામાં આવી રહ્યું છે. હવે કોઈક કોણ છે એ હજી સુધી કોઈ પણ પ્રકારની પુષ્ટિ થઈ નથી. સાથે સાથે ગિરીશભાઈએ પણ જણાવ્યું કે અમારી પાર્ટીને બદનામ કરતો જે પણ ઈસમ છે તેની શોધખોળ ચાલી રહી છે કે કયા ઈસમ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં જો એ ઈસમ છે એ મળી જશે તો તેના પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવું ગિરીશભાઈ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે ખરેખર આ ભાજપ આ દર્દીઓ સાથે આ રીતે કરી રહ્યું છે કે પછી કોઈ ખરેખર પૂર્વ કોંગ્રેસના નેતા હશે, એ જોવાનો વિષય છે. પણ એ પહેલા વાત મારે જો એ કરવી હોય તો મહેસાણા જિલ્લામાં ખાસ ને ખાસ આજે સદસ્યતા અભિયાનનું જે આયોજન કરવામાં આવ્યું એમાં આ આયોજનમાં ક્યાંક પહેલા શિક્ષકોને ઉમેરવામાં આવ્યા હતા, દર્દીઓ પણ હવે સામેલ થઈ ગયા છે અને લોકોમાં પણ આક્રોશ છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીને પણ બે કરોડ લોકો એડ કરવાના એટલે કે સદસ્યો સદસ્યો બનાવવાની કામગીરી સોંપવામાં આવી છે. હવે જે રીતે લોકો કહી રહ્યા છે કે અગિયાર હજાર સદસ્યો બનાવ્યા, બાર હજાર બનાવ્યા, પંદરસો બનાવ્યા, બે હજાર બનાવ્યા, એ લોકો કહી રહ્યા છે. હવે આમાં કેટલી સત્યતા છે એ કોઈને પણ નથી ખબર, કારણ કે ભાવનગરનો તમે કિસ્સો જોયો કે ત્યાં ભાવનગરના કોર્પોરેટર પાંચસો પાંચસો રૂપિયા આપીને સો સો જેટલા સદસ્યો બનાવવાનો ટાર્ગેટ આપી રહ્યા છે. એક સદસ્ય બનો અને પાંચસો રૂપિયા લઈ જાઓ એવું ભાવનગરના કોર્પોરેટરે કહ્યું છે. હવે આવા કિસ્સાઓ સામે આવે એટલે પછી લોકમુખે એવું જ ચર્ચા કે કદાચ ભારતીય જનતા પાર્ટી દ્વારા ટાર્ગેટ જ પૂરો કરવામાં આવ્યો છે. અગાઉ પણ એવા કિસ્સાઓ સામે આવ્યા હતા કે જ્યાં લોકો વોટ્સઅપ ચેટમાં કરી રહ્યા છે કે પાંચસો પાંચસો સભ્યો બનાવવાનો ટાર્ગેટ ભારતીય જનતા પાર્ટી આપ્યો છે અને આપ્યો હોય એમાં બે મત છે પણ નહીં, કારણ કે બે કરોડ જેટલા સભ્યો ઉમેરવાનું એમને આગળથી કહેવામાં આવ્યું છે. એટલે જે નીચે પાયાના નેતાઓ છે, અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, પ્રજાના પ્રતિનિધિઓ છે એ કામગીરી કરવાના છે. પછી પાંચસો રૂપિયા આપીને કામગીરી કરાવે કે પછી આવી રીતે દર્દીઓ સાથે છેતરપિંડી કરીને તેમના ફોનમાંથી ઓટીપી લઈને કામ કરાવે, એમાં કોઈ શક નથી.
હા, ક્યારની વાત છે?
અરે ઇન્જેક્શન લેવા જો આતા ને હાલની જ. અરે સીસી કેમેરા, અરે બેન હતા ત્યાં કે આવું તમે રજિસ્ટર ઓટીપી કરાવો અને ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
પણ કોણે લીધું, કોણે ઓટીપી? નહીં નહીં, મારા ધ્યાનમાં નથી.
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છું. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ એજન્સી?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને ઓટીપી લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ, એક જ મિનિટ. આ તો આભા કાર્ડનું છે બાપુ, એ આભા કાર્ડ છે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવ્યું ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું.
આભા આભા આભા.
આ સ્ટાફ અહીંયા જ હતો,
શું હતું સિસ્ટર?
બરોબર? સ્ટાફને કહેવું છું ને ઓટીપી શાનો લ્યો છો તમે, અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે.
શું હતું? શું
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને એ કરે છે, અમને તો કશી ખબર નહીં. અમારે અમારે ના કહેવાય ને, મારે એ તો પટાવાળો, મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
તો ઓટીપી ના અપાય ને અમારે, તમારે કહેવું પડે ને, તો પાર્ટી તો નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે? એસ ક્યાં છે?
એ અમને કશી ખબર નહીં
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે, અમને ખબર નહીં.
ના ના બોલાવો.
શું છે? શું શું હતું? શું એકચ્યુઅલી સમજી ગયો, સમજી ગયો.
અને શાના માટે આ કરવાનું હોય ઇન્જેક્શન લેવા એટલે અમારે ઓટીપી આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને?
I will inform. ચલો, કહી દઉં છું. શું છે શું નહીં તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો માણસ છે, ભારતીય જનતા પાર્ટીનો માણસ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં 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 યાર, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે.
કોઈ એના એનું આ સંસ્થા છે.
આપણે
હા, તો એને બોલાવો અહીંયા જે હોય.
આપણું તમારે ઘરનું કોનું હતું? કોણ?
મારું પોતાનું ઓટીપી મેં કીધું શું કે ભાઈ ઓટીપી ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા ઇન્જેક્શન લેવા આવેલા? શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ બનો તો દવા થાય.
ના ના ના, એવું તો નથી.
હા,
ના,
એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું છું.
કોણ છે? આવે છે? લાવો ને, તારું ક્યાં? તમારો ડ્યુટી લિસ્ટ, ડ્યુટી લિસ્ટ. આમાં પછી નાઇટ ઓફ ને એ કશું નહીં, બધું પણ થઈ ગયું ને વ્યવસ્થિત રીતે ને?
કશું નહીં.
સરસ, ચલો.
હવે મારી આજે છે એટલે રોકાવાનું હતું હો.
હા, એટલે નાઇટ હોય તો રોકાવું જ પડે ને.
મારી પાસે ઘર બર કશું છે નહીં.
કઈથી કઈ તારીખ?
મારી આજે જ ખાલી.
આજે
બીજા કોઈની મને ખબર નહીં. અને બીજું સર, પેલા સીબીના એલટી ખરી ને આપણે, એના કોઈ સિનિયર પેલા એલટી છે સંગીતાબેને મળવા.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે હા તો તે જ કહેજો ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં ક્યાં ઇન્જેક્શન ક્યાં તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈએ?
બીજું આ અરે કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમારે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા તો ઓટીપી આપો.
તો ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય ચાર નંબરમાં. એ
હા, આ એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરાબર?
પણ મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય.
આ અરે પૂછ્યો મેં એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ પછી મને ખબર પડી, પહેલાં તમે આવીને ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારે લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
તો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલથી લેવાય.
હા, કઈ રીતે ભૂલથી? પણ આના ચાર મેમ્બરશીપો તમે આ ધંધા ચાલ્યા છે, આ ગોળો ધંધાઓ ચાલ્યા છે આવા સિવિલમાં દર્દીઓ સાથે. હા
ફિઝિકલ.
સાહેબ બોલો, તમારે શું કહેવું છે?
ના, મને તો આ મને વાતની તમે અત્યારે જાણ કરી.
બરોબર, આ તો કાલે બીજું થઈ જાવ સિવિલની અંદર તો કોણ જવાબદાર?
હા હા ભાઈ,
તમે આર એમઓ છો, હાલે બનાવ બીજો બનશે તો કોણ જવાબદાર છે સિવિલની અંદર?
હા હા,
ભૂલ થઈ.
હું રિપોર્ટ જોઈ આવ્યો છું.
ભૂલ થઈ એમ ના ચાલે ને. તમે ઓટીપી કઈ રીતે માગી શકો છો કોકની જોડે? અને સિવિલમાં દર્દી આવે તો ગભરાઈને આપી જ દે કે ભાઈ ઓટીપી આપવો પડશે, ઇન્જેક્શન લેવા આવ્યું છે તો.
આ એક છે.
એવું કે ફરજિયાત કીધું અમે?
તમે માગ્યો ને ઓટીપી કે ભાઈ ઇન્જેક્શન લેવા તો ઓટીપી આપો મને, તમે એમ જ કીધું, એટલે અમારે તો ઓટીપી આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ
ફરજિયાત ક્યાં કીધું? તમારી તમારી
ભાઈ, હવે આવી કોઈ
આપો,
કોઈ કોઈ જાતે કોઈ નહીં થાય.
પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર? કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
ઓકે, નહીં થાય,
બરોબર?
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર?
પતી ગયું, કેન્સલ કેન્સલ બધું.
દર્દી આપણે બધા માટે સરખા છીએ, બરાબર?
ઓકે ઓકે, કોઈ હવે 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 કઈ બૂમ આવે અત્યારે.
હા, બે મિનિટ ઉભો ને, એક મિનિટ મેડમ બોલાવે.